Hello YouTube family, કેમ છો બધાને? મજામાં? તો the village રેસીપીમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છે નવા વીડિયો સાથે. ચેનલમાં પહેલી વાર આવ્યા ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે આપણે બનાવવાની છે પંચરત્ન દાળ, એટલે મિક્સ દાળ બનાવવાની છે. આપણે દાળ ભેગી બનાવીએ એટલે એને પંચરત્ન દાળ કહેવાય, એટલે પાંચ દાળ હોય એમાં. તો ચાલો આપણે બનાવી. જો આપણે પાંચ જાતની દાળ લઈ લીધી છે. આમાં આપણે છે તુરની દાળ લીધેલી છે, ચણાની દાળ લીધી, મગની દાળ લીધી, અડદની દાળ લીધી ને મઠની દાળ લીધી, એટલે પાંચ જાતની દાળ થઈ ગયા, એટલે મિક્સ દાળ કહેવાય. ચાલો આપણે દાળને પહેલાં બાફા મેકવાની છે, તો બાફી નાખી. કુકર લઈ લીધું છે, તો હાલો આપણે આ મેકી દઈ દાળને બાફા. દાળને આપણે પહેલાં બાફતા પહેલાં એને ધોઈ પડે, તો હાલો આપણે ધોઈ નાખીએ. દાળ આપણે બાફા કુકરમાં નાખી દેવાની છે, તો હાલો નાખી દઈએ. જો આપણું આંધણ થઈ ગયું છે, એમાં આપણે નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે આને છે ને બે સીટી વાગી દે ને ત્યાં સુધી સડવા દેવાની છે, ત્યાં સુધી એમને રહેવા દેવાની છે. દાળમાં નાખવા માટે જો આપણે લીલી કોથમરી લઈ લીધી છે, ડુંગળી લઈ લીધી છે, લસણ લઈ લીધું છે, ટમેટું લઈ લીધું છે અને ત્રણ મરચાં લઈ લીધા છે. તો દાળ બફાય ને ત્યાં આપણે આ મસાલો બધા સુધારી નાખી. તો ચાલો ફટાફટ સુધારી નાખી.
દાળ આપણી બફાઈ ગઈ છે, હવે એને આપણે ઉતારી લેવું. બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આને આપણે ગ્રેવી બનાવી નાખશું. આ કાસું સુધારેલું છે ને, બધાને ગ્રેવી બનાવવાની છે. તો ચાલો ગ્રેવી બનાવી નાખીએ. લઈ લીધું છે ને એવામાં આપણે નાખી દેવાનું છે મરચાં. ગ્રેવી જો આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે વઘાર કરવા માટે શું શું લીધું છે જો, તમાલપત્રા, લાલ મરચું આખું, બાજિયા, જીરું, મરચું, લાલ મરચું પલાળી નાખવાનું. જો પલાળી દીધું છે. દાળનો વઘાર કરવા પહેલાં તો આપણે તેલ નાખશું. આપણે ત્રણ પાવડા તેલ રેડશું, ગરમ કરવા મેકી દેવું. તેલ આવી ગયું છે, એમાં આપણે નાખી દઈશું જીરું, તમાલપત્રા, લાલ મરચું ને બાજિયા. હવે આપણે મિક્સરમાં કાઢેલી ગ્રેવી નાખી દેવું. ઘડીક વાર.
આપણે એક ચમચી એમાં નિમક નાખી દેવું, એક ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો. હવે આપણે આને હલાવી નાખશું. પલાળેલું લાલ મરચું નાખી દેવું. હવે આપણે એને હલાવી નાખશું. હવે આપણે આને ગ્રેવી ખાવા પાકી જાય ને ત્યાં સુધી હલાવે રાખશું. ગ્રેવી બનાવીને આપણી થઈ જશે કમ્પ્લીટ. તો આપણે એમાં નાખી દાળમાં નાખી દઈશું ને પછી આપણે દાળ મેકી દેવું ગરમ કરવા. હવે આપણે એમાં નાખવાની છે લીલી કોથમરી. આપણી દાળ થઈ જશે કમ્પ્લીટ. દાળ બનીને થઈ જશે આપણી કમ્પ્લીટ. તો આપણે દાળ માટે ખાવા માટે લઈ લીધા છે રોટલો, બે મરચાં અને ડુંગળી. હાલો જમવા મળી બધા. મસ્ત વીડિયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો તો કોમેન્ટ કરીને કરશો, કહેજો. ન મળશે નવા વીડિયો, ત્યાં સુધી બધાને જય માતાજી.